સિકંદરની જ વાત લઈ લો. મરતી વેળાએ મારા બે હાથને ખુલ્લા રાખજો. શું કામ? ખાલી આવ્યો ખાલી જાવ છો. તમારું કર્મ છે એ તમારી સાથે આવશે. દાન, પુણ્ય, દયા, ધર્મ, અને એના સમય આવે. તમે બધા વિદેશમાંથી આવો, પ્રશ્ન એવો થાય કે ખરેખર આ બધું કરી છી તો એનું ફળ મળે ખરું? પ્રશ્ન આ છે. બધા ભણેલા ગણેલા છો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા surendranagarની શાખામાં તમારું એકાઉન્ટ હોય, એમાં પચીસ લાખ રૂપિયા પડ્યા હોય અને તમે મુંબઈ જાઓ, તમારે જરૂર હોય, મળે કે ન મળે? બેલેન્સ હોવું જોઈએ. ગમે એટીએમમાં જઈને આમ પાસવર્ડ નાખો. હવે ગૂગલ પે ઘણું બધું થઈ ગયું છે, હે મળે ને? કાળા માથાનો માનવી surendranagarની બેંકમાં નાખેલા પૈસા તમને મુંબઈની બજારમાં મળે આવી વ્યવસ્થા જો કાળા માથાનો માનવી કરી શકતો હોય તો અહીં કરેલું તમારું સત્કર્મ તમને ત્યાં મળે એવી મારો ઈશ્વર વ્યવસ્થા ન કરી શકે? કરી શકે. પણ તમે અમેરિકાથી અહીં આવો, પાંચસો ડોલર લઈને આવ્યા હોય, આપણી માર્કેટમાં વટાવાય, શું કરવું પડે? ચેન્જીસ કરવું પડે ને, કન્વર્ટ કરવા પડે ને. એરપોર્ટ ઉપર ઉતરો, પછી બેંકમાં જ્યાં જાઓ ત્યાં કન્વર્ટ કરો. તમે ડોલર રૂપિયામાં કન્વર્ટ કર્યા એટલે ઇન્ડિયામાં ચાલ્યા. અહીંથી પાછા ત્યાં જાઓ તો ત્યાં પાછા ડોલરમાં કન્વર્ટ કરવાના. જો એક દેશનું નાણું બીજા દેશમાં કન્વર્ટ કરવું પડતું હોય તો આ મૃત્યુલોકમાં આ જે નાણું છે એ ઉપર જાઓ તો નહીં ચાલે, પાંચસોની નોટો ત્યાં નહીં ચાલે, તો એને કન્વર્ટ કરવું પડે તો તમને ત્યાં કામ આવે. તો ત્યાં આ તમે કન્વર્ટ કરો છો, દયા, ધર્મ, દાન, પુણ્ય એ તમે કન્વર્ટ કરી રહ્યા છો, એ તમને ત્યાં કામ આવશે. કન્વર્ટ થઈ રહ્યું છે, ધર્મના કામમાં વાપરો છો, સીધું જમા થયું, ત્યાં કામ આવશે. બાકી તો આ દુનિયામાં આપણે જોઈ લીધું છે, કોઈ કોઈનું કોરોનામાં બધાને ખબર પડી ગઈ. બીજા નંબરમાં ગમે એવો રૂપિયાવાળો ગુજરી જાય, ચાર નાળિયેર જ બાંધે છે, પાંચસો પાંચસોના બંડલ બાંધ્યાના દાખલા નથી, બધું અહીં પીડ્યું રહે.
સર્વસ્વ બલિરાજા, મને શરમ આવે આટલું આપતા, આપવું તો પડશે જ. મેં સંકલ્પ અને સંકલ્પ કર્યો. શુક્રાચાર્યએ ઘણી ના પાડી નહીં, અને આમ જેવો સંકલ્પ કરી અને જળ નીચે મૂક્યું, વામન છે ને વિરાટ થયા, બે ડગલા મૂક્યા, બ્રહ્માંડ આખું આવી ગયું. પાતાલથી લઈ અને ચૌદે ચૌદ લોક. અને પછી કીધું ત્રીજું ડગલું ક્યાં મૂકવું? અને ત્યારે બલિરાજા છે એ નતમસ્તક થયા કે પ્રભુ મારા મસ્તકે મૂકો. અને ભગવાને પગ મૂક્યો, બલિને માર્યો નહીં, પ્રહલાદને વચન આપ્યું હતું, પાતાલમાં મોકલ્યો, પાતાલનો રાજા બન્યો.